આપણે હંમેશા ડૉક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ માનતા હોઈએ છીએ. આપણી કોઈ પણ એવી મુસીબત હોય, તાવ આવે કે પછી કોઈ પણ નાનીથી માંડીને મોટી બીમારી હોય, એના માટે ડૉક્ટરની આપણે સલાહ લેતા હોઈએ છીએ, એમની પાસે જઈએ, ટ્રીટમેન્ટ કરાવીએ. કારણ કે આપણે જાણીએ છીએ કે ડૉક્ટર છે એ આપણને કોઈ પણ બીમારી છે આવી એમાંથી બચાવી લેશે. પણ આજકાલ જે ડૉક્ટરના કિસ્સાઓ સામે આવે છે અને એમાં મારે વાત કરવી છે રાજકોટની. રાજકોટના લક્ષ્મીનગરના એક બેબી કેર હોસ્પિટલમાં ડૉક્ટરે જાતે જ જે દર્દી છે એના રિપોર્ટ બનાવ્યા હતા. એના રિપોર્ટમાં ઘણા બધા છેડછાડ કર્યા હતા કે જેથી કરીને એમને હોસ્પિટલ પાસેથી વધારે રાખી શકાય અને ત્યાંથી એમની પાસેથી વધારે ને વધારે પૈસા પડાવી શકાય. જેનો ઓડિયો છે અત્યારે વાયરલ થયો છે. શું વાતચીત થઈ છે ડૉક્ટર અને એ ડૉક્ટરના જે હોસ્પિટલના કર્મચારી છે એમના વિશે આ વિડીયોમાં સાંભળીએ.
હા સાહેબ.
હા રવિ,
હા.
ઓલું ગઈકાલ રાત્રે આ કિશન સાહેબે રજીસ્ટ્રેશન કર્યું ને,
હમ હમ.
એમાં એનો છે ને સીબીસી સીઆરપી બિલીરુબીનનો રિપોર્ટ છે ને બનાવવાનો છે તારે.
અ, એ કયું હેતલબેન વાળું?
હા, જાદવ સરનેમ છે લગભગ.
બોલો, હેતલબેન જાદવ.
હા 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 એનું છે ને બિલીરુબીન છે ને સોળ જેટલું રાખજે અને સીઆરપી છે ને છવ્વીસ જેવું કરી નાખજે.
હા હા. હા હા. હા, એટલે એના રિપોર્ટ તો કંઈક ગઈકાલના છે ફાઇલમાં.
અને ઓલા છે છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે. આપણે સીઆરપી સેપ્સિસ બતાવે છે ને, સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે.
અચ્છા અચ્છા. હા હા.
નવા સરથી તું બતાવી જ નાખજે સીબીસી સીઆરપી બિલીરુબીન. એ સ્કેન કરીને અપલોડ નથી કરવાનું, સમજી ગયો?
હા હા. ઓકે, હા હા.
હો, એમાં એના બિલીરુબીન સોળ જેટલું બતાવજે.
હા હા.
સીઆરપી કેટલું બતાવ્યું?
છવ્વીસ.
છવ્વીસ.
હા.
હા, અને સીબીસી ભલે નોર્મલ રહ્યું, વાંધો નહીં.
ઓકે. અને આ ઓલું બીજું એક પેશન્ટ આવ્યું અત્યારે રેખાબેન વાળું.
હા, એ સાંભળ મારી વાત પહેલાં, આની વાત પૂરી કરી લે. અને આમાં ઇન્ટેન્સિવ અને આમાં જે સોળ બિલીરુબીન ને છવ્વીસ સીઆરપી અને જરાક ઘાટા અક્ષર કરી નાખજો ઓલા આમાં ટૂંકમાં બોલ્ડ બોલ્ડ કરી નાખજે.
હા હા. હા હા, બોલ્ડ કરી નાખી.
હા હા હવે બે.
હા. હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ.
હા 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 એનું
રેખાબેન વિજયબેન ગોલસભા.
હા હા એમાં શું
એમાં એમાં કયું પેકેજ રાખવું?
ક્રિટિકલ
ક્રિટિકલ ના આમાં કંઈક આરડીએક્સ બતાવ્યું એટલે એનો એક્સરે ની.
એક્સરે છે ને, એક્સરે એકચ્યુઅલી પાડો હોય તો જોઈએ આપણે, પણ એક તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને, એક
હમ. બનાવી નાખો, ચાલો.
બનાવી નાખો, એક કામ કરો એક.
ઓકે, વાંધો નહીં, હાલો.
હં હા હા.
હા.